સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ઓરાણ ગામમાં મુસ્લિમ બિરાદરો દ્વારા દરબારગઢમાંથી પરંપરાગત રીતે ઢોલ નગારા સાથે વાજતે ગાજતે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. ત્યારે ગામના તેમજ આસપાસના ગામના લોકો તાજિયા નીચેથી નીકળી પોતાની માનેલી માનતાઓ પૂર્ણ કરી હતી. જેમાં ગામના આગેવાન રહીશભાઈ તિરમેજી, શાહિરભાઈ તિરમેજી, શાકિરભાઈ શેખ, કાસમભાઈ શેખ, લાલુભાઈ તિરમીજી, કાલુભાઈ શેખ તેમજ અન્ય ગામના આગેવાનોએ સૌહાર્દપૂર્વક કામ કર્યું હતું. જેમાં તલવાર, સુલતાની જેવા તીક્ષ્ણ હથિયારોથી કરતબો કરી શરીરના અલગ અલગ ભાગોમાં આરપાર કર્યા હતા. ત્યારે હિન્દુ તેમજ મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળતા કોમી એકતાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ તહેવારને લઈને મુસ્લિમ બિરાદરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે પ્રાંતિજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.